ભારતે બીજી T-20માં ઝિમ્બાબ્વેને 100 રનથી હરાવ્યું હતું. હરારે સ્પોર્ટ્સ ક્લબમાં રવિવારે ભારતે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. તો અભિષેક શર્માની સદી અને ઋતુરાજ ગાયકવાડના 77 રનની મદદથી ભારતે 234 રનનો વિશાળ સ્કોર બનાવ્યો હતો. ઝિમ્બાબ્વે સામે કોઈપણ ટીમના આ સર્વોચ્ચ સ્કોર હતો. આ પહેલા વર્ષ 2018માં ઓસ્ટ્રેલિયાએ 229 રન બનાવ્યા હતા, જેના જવાબમાં ઝિમ્બાબ્વે 134 રન બનાવી ઓલઆઉટ થઈ ગઈ હતી. ઝિમ્બાબ્વે સામે ભારતની આ સૌથી મોટી જીત છે. આ પહેલા ટીમ india એ મેલબોર્નમાં વર્ષ 2022 T-20 world કપમાં ઝિમ્બાબ્વેને 71 રનથી હરાવ્યું હતું. ભારતીય બોલરોમાં આવેશ ખાન અને મુકેશ કુમારે ત્રણ ત્રણ વિકેટ મેળવી હતી, તો રવિ બિશ્નોઈને બે વિકેટ મળવા પામી હતી. તો અભિષેક શર્માએ 47 બોલમાં સદી ફટકારી હતી. ઝિમ્બાબ્વે સામે ભારતીય બેટ્સમેનની આ પ્રથમ સદી છે. તેણે સાત ચોગ્ગા અને આઠ છગ્ગા ફટકાર્યા હતા. તો અભિષેકે બીજી વિકેટ માટે ઋતુરાજ ગાયકવાડ સાથે 132 રનની ભાગીદારી કરી હતી. તો રિંકુ સિંહે માત્ર 22 બોલમાં 48 રનની ઇનિંગ રમી હતી. તો ઝિમ્બાબ્વે તરફથી ઓપનર વેસ્લી માધવેરે 43 રન બનાવ્યા હતા. તો ટીમ india એ શનિવારે પ્રથમ T-20માં હારનો સ્કોર સરખો કર્યો અને પાંચ શ્રેણી 1-1થી બરાબર કરી લીધી છે. ત્યારે હવે ત્રીજી T-20 10 જુલાઈ હરારેમાં રમાનાર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.